શહેરના ઉંદરામાં રિફાઈનરી રોડ ઉપર શારદા વિદ્યાલયની બાજુમાં કૈલાસનગર પ્લોટે પાંચમાં પ્રિયંકાબેન અગ્રવાલના મકાનમાં મોહમ્મદ આઝાદ શેખ કામરાન શેખ અને આયુષ યાદવ છેલ્લા બે મહિનાથી ભાડે રહે છે છેલ્લા વીસ દિવસથી ધીરજકુમાર સુરેશદાસ પણ ત્યાં ભાડેથી રહેતો હતો પરપ્રાંતિય યુવકો મિરાજ એન્જિનિયરિંગના કોન્ટ્રાક્ટથી આઈઓસી કટ આઈઓસી એલ રિફાઈનરીમાં કામ કરે છે આ યુવકો સવારે ઉઠી નોકરી પર જવાની તૈયારી કરતા હતા દરમિયાન આયુષ યાદવની બહેનના વિડીયો બાબતે બંને ઉગ્ર બોલાચાલી થઈ હતી મોહમ્મદ શેખે બંને લોબીમાં ઉશ્કેરાયેલા આયુષે કેબલ કાપવાના છરાથી ધીરજ ઉપર હુમલો કર્યો હતો આયુષ ધારદાર છરાના ઘા ધીરજના પેટમાં ભારે માર્યો હતો જેથી ધીરજ લોહીથી લથવથ હાલતમાં લોબીમાં ઢળી પડ્યો હતો આયુષ ફરાર થઈ ગયો હતો બીજા રૂમ પાર્ટનરો ધીરજને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે ગોત્રી જનરલ હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં ડોક્ટરે ધીરજને મૃત જાહેર કર્યો હતો આ ઘટનાની જાણ થતા ડીસીપી એસીપી અને જવાહરનગર પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો પોલીસે મોહમ્મદ શેખની ફરિયાદના આધારે આયુષ કુમાર શંભુ યાદવ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી ઇલેક્ટ્રિકનું કામ કરતો આયો ક્ષણિક તરફ ફરાર થયો હતો ભાડાના મકાનમાંથી નીકળતા આયુષના સીસીટીવી ફૂટેજ પોલીસને મળ્યા છે જે બાદ શહેર પોલીસે ફરાર આયુષને અમદાવાદના નારોલથી ઝડપી પાડ્યો હતો એફએસએલ દ્વારા પણ ઘટનાસ્થળે તપાસ કરવામાં આવી હતી પોલીસની તપાસ દરમિયાન હત્યાના બનાવની અને વધુ ચોંકાવનારી વિગતો સપાટી પર આવશે તેવું મનાઈ રહ્યું છે આજે સવારમાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિરાજ એન્જિનિયરિંગ કરીને એક કંપની છે અને એ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા એના જે કર્મચારીઓ છે એના માટે એક એને ભાડાના મકાન રાખેલા છે જલારામનગરમાં ત્યાં રહેતા ભોગ બનનાર અને આરોપી એ બંને સાથે જ રહે છે અને સવારમાં એમને કોઈ બંને બિહારના વતની છે સામાન્ય બાબતમાં ઝઘડો થયેલો અને એમાં જે મરણ જનાર છે એના મોબાઈલમાં આરોપીની બહેનનો ફોટોગ્રાફને વિડીયો એને મળેલો તેથી તે ઉશ્કેરાયેલો અને આ ઝઘડામાં એણે જે કેબલ કાપવાનો એક છોરો હતો મોટો એ છોરો આ ભોગ બનનાર જે છે ધીરજ દાસ એમના પેટમાં મારી દીધેલો અને આરોપી જે છે એનું નામ છે આયુષ શંભુ યાદવ એ પોતે ખજૂરિયા પશ્ચિમ બિહારના ચંપારણ જિલ્લાના વતની છે ગુનો બન્યા બાદ તરત જ તેઓ છાણી રેલવે સ્ટેશનથી કળપુર રેલવે સ્ટેશન તરફ જતા રહેલા અને આજે અત્યારે સાંજની ટ્રેનમાં બિહાર જવાની ફિરાકમાં હતા એ દરમિયાન અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમોને હ્યુમન સોર્સથી અને જે સીસીટીવી ફૂટેજને વગેરેના આધારે ખબર પડી કે આરોપી અમદાવાદમાં છે તો ત્યાંથી એને હસ્તગત કરેલ છે આરોપીને અત્યારે અમે લઈ આવેલા છીએ અને ગુનો જે તપાસ જવારનગર પોલીસ ઇન્સ્પેક્ટર કરે છે એમાં તરફ આરોપીને આપવામાં આવશે અને આગળની તપાસથી જવારનગર પીઆઈ કરશે બંને એક જ જિલ્લાના વતની છે અને સાથે કામ કરે છે આ છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં છે અને છ આઠ મહિનાથી જે બરોડામાં આવેલા છે આરોપી જે છે અને જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો જે કેબલ કાપવાનો છરો આવે એ છરાથી એને હુમલો કર્યો છે અને એનાથી મોત નીપજ્યું છે બંને સાથે સહકર્મચારી છે અને કંપનીના જે ક્વાર્ટર છે એમાં સાથે રહે છે આરોપીની ઉંમર એકવીસ વર્ષની છે ના આ કારણ કે એવું તો તપાસનો વિષય છે પણ શક્યતા ઓછી છે કારણ કે આ લોકો છ આઠ મહિનાથી અહીંયા સાથે કામ કરે છે અને બંને છે એ અલગ અલગ ગામના છે એક જ ગામના નથી અને આ કદાચ એના ગામ કે એની બેન સાથે સંપર્કમાં હોય એવું બની શકે કે એક સાથે રૂમ પાર્ટનર છે એટલે નંબરને આધારે કદાચ એની બેન સાથે વાતચીત થતી હોય